જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં આવક ત્રણ હજાર ત્રેવીસ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલની પાંચસો તોતેર પોઈન્ટ પાંચ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. જો વધારે પ્રમાણમાં વરસાદ પડે તો ડેમમાં વધારે પાણી આવવાની શક્યતા છે. જો વધારે પાણી આવશે તો તે પણ હું તમને વીડિયો અપલોડ કરીને બતાવીશ કે હાલમાં કેટલું પાણી ડેમમાં આવી રહ્યું છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. હજુ પણ ઉપરવાસમાં વરસાદ હાલમાં ચાલુ જ છે. જો વધારે વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં પાણી આવવાની શક્યતા છે. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.